વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે નહીં કરે ગઠબંધન. વિસાવદર બેઠક પર કોંગ્રેસ એકલા હાથે લડશે, આ જાહેરાત કરી છે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે. પોલિટિકલ અફેર્સ સમિતિની મળેલી બેઠક બાદ શક્તિસિંહે કહ્યું કે ગઠબંધનનો કેટલોક ધર્મ હોય છે. કેન્દ્રમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન છે અને રહેશે. રાજ્યમાં નિર્ણય અંગે સ્વતંત્રતા આપી છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે. આ તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવીનો દાવો છે કે વિસાવદર માટે ત્રણેય પાર્ટીઓમાંથી સૌથી મજબૂત ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે. વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે અને જીતશે. ગઠબંધન અંગેનો નિર્ણય કોંગ્રેસનો હોઈ શકે છે, પણ જનતાએ નક્કી કર્યું છે કે ઉમેદવાર તો આમ આદમી પાર્ટીનો જ જીતશે.
ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે, તો ગયા વખતે પણ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે. એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ કે ગુજરાતમાં ત્રીજો પાર્ટી, એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે, ભાજપની અજગર જેવી બરડાને તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવી શકે છે, તો એ આમ આદમી પાર્ટી છે.